રાજ્યમાં દારૂબંધીનો કડક અમલ કરાવવા માટે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંત રાઠવાની આગેવાનીમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખને રાજ્યમાં ઠેર ઠેર ચાલતી દારૂ, જુગાર, રેતી ખનન જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંત રાઠવા, જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ પ્રોફેસર અર્જુન રાઠવા, પાવીજેતપુર કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાજલ રાઠવા, છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાન રલિયા, બોડેલી શહેર પ્રમુખ અરવિંદ ઠક્કર, જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સરપંચ ઉમેશ રાઠવા તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિના વિવિધ સેલના હોદ્દેદારો, સરપંચો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે.
અમે આજે છોટાઉદેપુર કોંગ્રેસના આગેવાનો અમારા પ્રમુખ શશીભાઈના નેતૃત્વમાં એસપી કચેરીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્રનો મુદ્દો છે કે ગુજરાતમાં ઠેર ઠેર દારૂનું વેચાણ થાય છે, ડ્રગ્સનું વેચાણ થાય છે અને એના વિશે કોંગ્રેસ પાર્ટીએ અમારા ધારાસભ્ય જિજ્ઞેશભાઈએ આખી વાત બહાર પાડી અને ખુલીને બોલ્યા છે, તો એમને વ્યક્તિગત રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને એમની સામે પોલીસ પરિવારોને ઉશ્કેરીને સરકાર જે રેલીઓ કરાવી રહી છે એ સંપૂર્ણપણે ખોટું છે. અને ગુજરાતમાં અમારી પાસે આંકડા છે કે છેલ્લા 5 વર્ષમાં 93,691 કિલો ડ્રગ્સ, 2229 લીટર પ્રવાહી ડ્રગ્સ તથા 73,163 ડ્રગ્સ પિલ્સ ઇન્જેક્શન પકડાયા. 16,000 કરોડ રૂપિયા જેટલું આ બધું પકડાયું છે. આ ઓન રેકોર્ડ છે. છતાં પણ કોઈ ધારાસભ્ય આની વાત કરે અને સરકારના ગૃહમંત્રીને ખોટું લાગે, કેટલાક જે આ મામા સંડોવાયેલા જે પોલીસ અધિકારીઓ છે એમને ખોટું લાગે, એ આ ગુજરાત માટે ખરાબ છે. એટલે અમે એ બાબત આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમે જાણીએ છીએ કે ગુજરાતમાં છોટાઉદેપુરમાં ઠેર ઠેર દારૂનો ધંધો ચાલે છે અને પોલીસની રહેમ હેઠળ પણ ચાલતો હશે એવું લાગે છે, નહીં તો એ બંધ કરાવી શકે છે. અહીંયા ખાણ ખનીજ, રેત ખનન બધું જ ગેરકાયદેસર ચાલે છે, પણ પોલીસ એના પર એક્શન લઈ નથી રહી અને એ આક્રોશ જનતામાં છે. એ આક્રોશને વ્યક્ત કરવા માટે અમે આવ્યા હતા.